કે અમુક લોકો એવું કંઈ બોલી દેતા હોય ને તો પછી વિડીયો બનાવવાનું કંઈ મન જ નહીં થતું. તમે આસ્થાને હોઠમાં પાછું વાગી ગયું છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને મિતિક્ષાને મેં તૈયાર કરીને બહાર બેસાડી અને ઘરનું બધું કામ બાકી છે આજે. તો આજે મમ્મી જલ્દી જતા રહ્યા ખેતર, કપાસ વણવા ગયા છે, એટલા માટે તો ઘરનું બધું કામ મારું પડી રહ્યું છે. આસ્થાને કાકા જોડે રમવા મોકલી છે, તો પપ્પા બહાર બેઠા છે, પણ આસ્થા પપ્પા જોડે પણ નથી રમતી એટલે કાકા જોડે મોકલી. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો હવે ફટોફટ બધું કામ ફિનિશ કરીએ. તો આજે મારા હસબન્ડની પણ રજા છે એટલે પછી એમનું પણ જમવાનું બનાવવાનું આવશે. તો મમ્મી બીજું બનાવવાનું કહીને ગયા હતા, પણ હવે એ વસ્તુ જાડું નહીં ખાતા એટલે પછી મારે હવે જોઈને બનાવવું પડશે. તો ચાલો, બધું જ કામ બાકી છે, વાસણ, કપડાં ધોઈને મૂક્યા છે, એક ઢગલો વાસણ પડ્યા છે, કચરો વાળવાનું બાકી છે, બધું જ કામ બાકી છે. ખાલી મિતિક્ષાને ટિફિન બનાવી અને એને તૈયાર કરીને બહાર બેસાડી છે. તો ચાલો હવે બીજું બધું કામ ચાલુ કરીએ.
તો ગાઈસ, બપોરના 1:30 વાગ્યા છે જસ્ટ. અત્યારે મારું ઘરનું કામ પત્યું છે. તો એકલા હોય ને તો આવું થાય, થાકી થાકી જવાય કામ કરી કરીને. તો થાકી ગઈ છું અને રાતે આજ તો એ બિલકુલ પણ ઊંઘવા નહીં દીધી, બહુ રડતી હતી, ચમકીને રડી ઉઠે છે. ખબર નહીં પડી હતી એટલે કે ખબર નહીં, તો બીક ભરાઈ ગઈ છે એટલે આખી રાત રડી છે. તો અત્યારે ઊંઘે છે, તો હું પણ હવે થોડી વાર ઊંઘી જાઉં. હોય. તો અત્યારે હું આવી છું ધાબે, નીચે આસ્તા ઊંઘે છે એટલે મેં કીધું થોડી વાર ઉપર જઈને વિડીયો અપલોડ કરી આવું. તો ઊંઘવા પડી હતી પણ ઊંઘ જ નહીં આવી અને રાતે તો હું રાહ જોતી હતી ક્યારે આસ્તા ઊંઘી જાય, ક્યારે મને ઊંઘવા મળે. આખી રાત એવી જ ગઈ છે. લગભગ સવારમાં 5 વાગે આસ્તા ઊંઘી છે અને તે ટાઈમે તો જાગવાનો ટાઈમ થઈ જાય. કાંઈ વા પિંકી બેન જાય છે જો તો તુર હોત તાલા ને આજ ખાઈને હા બોન. તો પિંકી બેન આવ્યા છે ઘરે, કંઈ કામ કરતા હતા તો કાકાને ત્યાં જાય છે. તો આસ્તા ઊંઘી તેટલી વાર મારો વિડીયો પણ અપલોડ થઈ જાય અને પછી હજુ રિક્ષા નહીં આવી એટલે શાંતિ છે ઘરમાં. મીતુ આવશે ને તો તરત જગાડી દેશે, એનો અવાજ જ એટલો હોય છે. તો ઝાડુ પણ એમનું કામ કરે છે, તો મેં કીધું મારું કામ થઈ જાય એટલે મેં 5 મિનિટ ઉપર આવી છું અને મસ્ત એવો તાપ પડે છે, સૂર્યપ્રકાશ પડે છે એટલે એનર્જી ફીલ થાય છે. તો થોડી વાર અહીં ઊભી રહું ને પછી નીચે જતી રહું. તો પછી ચા બનાવીએ અને પીએ. તો મિતિક્ષાની રાહ દેખીએ, મીતુ આવે પછી ચા બનાવું. આજે થોડો થાક લાગી ગયો છે. એક તો રાતનો ઉજાગરો હતો અને મમ્મી ખેતર ગયા હતા એટલે કામ પણ બધું મારે એકલાએ જ કરવું પડ્યું, એટલે પછી થાકી ગઈ હતી. તો ચાલો હવે વિડીયો અપલોડ થઈ ગયો હશે એટલે હવે જઈએ નીચે, થોડી વાર ઝાડુ જોડે બેસું, પછી મીતુ આવે એટલે એકદમ મસ્ત ચા બનાવીએ. તો ચા વગર તો મારો દિવસ નહીં જતો, ક્યારે 3 વાગે એની રાહ દેખ્યા કરું છું. તો પહેલાં પીતી હતી એટલી બધી નહીં પીતી, ઓછી કરી દીધી, પણ થોડી આટલી પણ મને ચા તો જોઈએ જ છે. તો ચાલો હવે નીચે જઈએ, મીતુની રાહ દેખીએ, પછી સાંજનું કામ ચાલુ થશે પાછું 3 વાગ્યા પછી. ચાલો મારો વિડીયો અપલોડ થઈ ગયો હશે હવે.
આસ્તા, પગ સીધો કર દે બેટા. તો ગાઈસ, મેં આસ્થા અને મિતિક્ષા માટે મેગી બનાવી છે, જુઓ. તો મિતિક્ષાએ બીજું એક કામ કર્યું છે, જો. મિતુ, આસ્તો ક્યાં વાગ્યું આસ્થાને? તો જો, આસ્થાને હોઠમાં પાછું વાગી ગયું છે. શું બેટા? ઓલા શું કે?
મમ્મા, ઠંડુ કરો.
ઠંડી થઈ ગઈ, ખાઈ લે હવે. તો મેગી બનાવી આપી છે અમને, મેગી ખાઈ લે એટલે પછી હું મારી ચા બનાવવા જાઉં. તો શું બનાવી આપવાની?
મેં મને આપીશ.
તો મીતુ બનાવી આપવાની છે ચા. એક બાજુ ટીવી ચાલે છે અને ઝાડુનું કામ પતે એટલે પછી ચા બનાવીને પી લઈએ ને પછી સાંજનું કામ, રોજનું જે કામ હોય તે ચાલુ કરીએ, વાસણ, કચરો અને જમવાનું બનાવવાનું.
નહીં.
અહીંયાથી બેસ આસ્તા, અહીંયાથી. તો ચાલો, મેં આસ્તાને ખવડાવી દઉં. કાની તો આવી.
બસ મને ફોન કરવો પડશે, પણ એ હોય ત્યારે જ થશે ને.
કેમ?
કેવાયસી એનું બી નામ છે આમાં દાદી છે.
આસ્તાને ફોન કરું ને.
હમ? એ હોય ત્યારે જ થશે ને, એમને એમ થોડું થવાનું.
કઈ જવાનું આવશે?
ફોટો પાડવા.
ફોટો મોકલે તો ના ચાલે?
ચાલુ થાય તો સારું ને.
હમણાં હશે ઘરે. હાય.
હાય કરા, હાય.
નહીં, નહીં કરું.
મમ્મા, ભોંગુ આપ.
રાત પડી ગઈ છે, જમીને બેઠા છે. ઝાડ બહાર ગયા છે, એમની રાહ જોઉં છું ને આવી ગયા છો. ધીમે રહીને દરવાજો ખોલે. તે તોડી ફોડી નવરી નહીં થઈ ગઈ? એકાદ કપડામાં પડી હશે બધું. હું ફેર બતાવવાનું રાત જોઉં છું તમારી જ. હું કરો છો આટલા રાત સુધી તેમ?
શું કરતા હતા અત્યાર સુધી?
ખાતા હતા, બેઠા હતા.
ગેહું.
ખામ.
ના, હું શું કરવા આવું જ છું, બરાબર.
એ દૂર મોબાઈલ થઈ ગયો.
કશાકમાં ચાર્જિંગ નહીં મૂકી દઉં, 5 મિનિટ સ્વિચ ઓફ થઈ જશે. બાકી ઊંઘ આવી ગઈ. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા આયા?
હા.
કેટલા વાગ્યા આયા?
નહીં દેખાતી, નહીં જોઈ.
નહીં દેખાતું એટલે જ તો કહું.
સ્લાઇડર ખાસા ઉપરથી.
8:57 થઈ. ગઈસ, ઝાડુ આવ્યા છે એટલે હવે ઊંઘી જઈએ. તો આજે કંઈ ખાસ વિડીયો નહીં બનાવે, કેમ કે અમુક લોકો એવું કંઈ ભૂલી દેતા હોય ને તો પછી વિડીયો બનાવવાનું કંઈ મન જ નહીં થતું. તો મારી જોડે પણ કોઈ વાર એવું થાય, કેમ કે મેં પ્રોપર એક એવા ગામમાંથી આવું છું જ્યાં મોબાઈલ બહુ ઓછા વાપરે અને વિચારો થોડા એવા છે, ખેતીકામ કરવાનું, મજૂરી કરવાનું, ખાવાનું, પીવાનું, સૂઈ જવાનું, તો થોડું અઘરું પડે છે. અને ઉપરથી હું વહુ છું એટલે અમુક લોકો મેણા મારીને જતા રહે કે આમ વિડીયો બનાવે છે, તેમ કરે છે, એટલે કંઈ નહીં, આવે બોલવાવાળા બોલ્યા કરે. તો ચાલો, આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.